અરવલ્લી જિલ્લામાં મામા ભાણીના પવિત્ર સંબંધને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના એક અંતરિયાળ ગામની 13 વર્ષની દીકરી પર પોતાના જ મામા દ્વારા દુષ્કર્મ આચરતા ખરબરાટ મચી ગયો હતો. માત્ર 13 વર્ષની કુમળી વયની દીકરી પર તેના મામાએ લલચાવી ફોસલાવી ભિલોડા તાલુકાના ખોડંબા નજીક ઝાડી જંગલમાં લઈ જઈને દુષ્કર્મ આચરતા સમગ્ર વિસ્તારમાં મામા પર ફિટકારની લાગણી વરસાવી હતી. જ્યાં હેવાનિયતની હદ વટાવતા મામાએ પોતાની જ ભાણી પર દુષ્કર્મ આચરીને હેવાન ફરાર થઈ ગયો હતો. દીકરીના પિતા દ્વારા ટીટોઈ પોલીસ સ્ટેશન ફરિયાદ અપાતા ટીટોઈ પોલીસ હરકતમાં આવીને આરોપીને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના જ કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી પોક્સો હેઠળ ગુનો દાખલ કરી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ગત 25 ફેબ્રુઆરીના રોજ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના એવી બની કે જેમાં સગા મામા દ્વારા પોતાના બેનના ઘરેથી પોતાની સગી ભાણીને પોતાના ઘરે લઈ જતા વચ્ચે રસ્તામાં એક ગામની સીમમાં એમની સાથે એમણે દુષ્કર્મ આચર્યું. આ બાબત જે છે એ જે ભોગ બનનાર છે દીકરી, એમના પરિવારજનોને ખબર પડતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશને આવેલા અને ફરિયાદ આપતા તાત્કાલિક ફરિયાદ એની નોંધવામાં આવી છે, તપાસ ચાલુ કરવામાં આવી અને જે આરોપી છે, જે સગો મામો છે ભોગ બનનારનો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે.
ઋતુલ પ્રજાપતિ, અરવલ્લી, Asmita Bharat.